નમસ્કાર દોસ્તો, રાજસ્થાન ટુરિઝમ માટે ખૂબ જ જાણીતું છે. એમાંય અહીંનો હવા મહેલ તો આખા વિશ્વમાં પ્રખ્યાત છે. રાજસ્થાન આવતા મુસાફરો હવા મહેલની મુલાકાત ખાસ લેતા હોય છે. જો કે શું તમને એ ખ્યાલ છે કે ગુજરાતમાં પણ એક હવા મહેલ આવેલો છે? જી હા, અમદાવાદથી માત્ર ત્રણ કલાકના અંતરે ગુજરાત પાસે પોતાનો હવા મહેલ પણ છે. જાણીને આશ્ચર્ય થયું ને? તો ચાલો આજે આપણે એ હવા મહેલમાં ફરવા માટે જઈએ. દોસ્તો, ગુજરાતનો હવા મહેલ એટલે કે એ હવા મહેલ સૌરાષ્ટ્રમાં આવેલો છે. જો કે લોકોની અવગણના કહો કે સરકારની નિષ્ક્રિયતા, આ હવા મહેલ રાજસ્થાન જેટલો પ્રખ્યાત તો નથી. જો કે રડિયા ખડિયા પ્રવાસીઓ આ હવા મહેલને જોવા આવતા રહે છે. આ હવા મહેલ આવેલો છે સુરેન્દ્રનગરના વઢવાણ તાલુકામાં. આમ તો આ મહેલનું બાંધકામ અધૂરું રહી ગયું છે અને એટલે જ તેનું નામ હવા મહેલ પડ્યું છે. ઇતિહાસમાંથી મળતી માહિતી પ્રમાણે વઢવાણના રાજવી દાજીરાજ બાપુએ ઈસવીસન અઢારસો અઢારની આસપાસ આ હવા મહેલ બંધાવવાની શરૂઆત કરી હતી. આ હવા મહેલ એક તળાવના કાંઠે બનેલો છે. બાવીસો પચાસ ચોરસ મીટર જમીન પર બનેલ આ હવા મહેલની ઊંચાઈ દસ પોઈન્ટ સાઠ મીટર છે અને તેમાં સુડતાલીસ જેટલા અર્ધ ગોળાકાર દરવાજા છે. જ્યારે આ મહેલમાં આઠ ગુંબજ પણ છે. વઢવાણના આ હવા મહેલનું બાંધકામ અધૂરું છે તે તો પહેલી નજરે જ દેખાઈ આવે છે. જો કે આ હવા હવા મહેલ ભલે અધૂરો રહી ગયો, એનાથી તેનું ઐતિહાસિક કે સ્થાપત્યનું મહત્ત્વ સહેજ પણ ઓછું નથી થઈ જતું. હવા મહેલનું નકશીકામ અને તેની કલાત્મકતા જોઈને આજે પણ મુલાકાતીઓ ખુશખુશાલ થઈ જાય છે. તે સમયના કારીગરો દ્વારા કરવામાં આવેલ કોતરણી અને ભાત ભાતની ડિઝાઇન મન મોહી લે તેવી છે. જો તમે રજામાં ક્યાંક નજીક ફરવા જવાનું મન બનાવી રહ્યા હોય તો તમારે વઢવાણના આ હવા મહેલની મુલાકાત અવશ્ય લેવી જોઈએ. વઢવાણ એ અમદાવાદથી માત્ર એકસો ને વીસ કિલોમીટર દૂર છે. સુરેન્દ્રનગર સુધી પહોંચી તમે વઢવાણ સહેલાઈથી પહોંચી શકો છો. અહીં તમે ખાનગી વાહન કે પછી અન્ય ટ્રાન્સપોર્ટ પરથી પણ પહોંચી શકો છો. કહેવાય છે કે આ હવા મહેલની દિવાલોમાં હજીએ રાજવી દાજીરાજ બાપુની યશગાથા સંભળાય છે. દોસ્તો, વઢવાણની માલિપા તમે હોય અને હવા મહેલને તમે જોવા જ્યારે પણ આવશો ત્યારે તમને એક વૈભવશાળી ઇમારત દેખાશે. હા, આપણને એમ લાગશે કે ઐતિહાસિક કડીઓ આ મહેલ સાથે ઘણી બધી જોડાયેલી છે. એક ઉપર એક જે પથ્થર આ જગ્યાએ ગોઠવવામાં આવ્યો છે એ કંઈક આશ્ચર્યથી કમ નથી.